નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 20 ઓક્ટોબર અને સોમવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં ગ્રીન કાર્ડ આસાનીથી મળે તેવો રસ્તો સામે આવ્યો છે. અમેરિકન નાગરિક સાથે લગ્ન, આ લગ્ન કર્યા બાદ ક્યારે એપ્લાય કરવું જોઈએ અને શું ધ્યાન રાખવું જોઈએ તથા ફ્રોડથી કેમ બચવું તેની વિગતે આજે ચર્ચા કરીશું. સાથે જ અમેરિકામાં એક પ્લેન 36,000 ફૂટની ઊંચાઈ પર હતું ત્યારે દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં ગુજરાતીઓ સહિતના મુસાફરો સાથે શું થયું તે અંગે પણ અમે તમને વિસ્તારથી જણાવીશું. આ સિવાય અમેરિકામાં વસતા ગુજરાતીઓ માટે એક સારા સમાચાર છે. અહીં પાર્ટ ટાઈમ નોકરી કરનારા માટે ફૂલ ટાઈમ નોકરી મળે તેવા ચાન્સ સામે આવ્યા છે. અમેરિકામાં એમેઝોન કંપની દ્વારા 2.5 લાખ નોકરીઓની જાહેરાત કરવામાં આવી છે. આ નોકરીઓ કેવી રીતે મેળવવી અને તેમાં કેવી રીતે એપ્લાય કરવું તે સહિતની વિગતે જાણકારી મેળવીશું. અમેરિકન નાગરિક સાથેના લગ્ન એ ગ્રીન કાર્ડ મેળવવાનો સૌથી ઝડપી માર્ગ ગણાય છે, પરંતુ આ રસ્તો એટલો પણ સરળ નથી. ગ્રીન કાર્ડની રાહ જોતી વખતે શું તમે પણ તાત્કાલિક પાકું સ્ટેટસ મળી જાય એવી અપેક્ષા રાખો છો? ઘણા યુગલો અહીં જ ભૂલ કરે છે. US Citizenship and Immigration Services દ્વારા લગ્નની સત્યતાની ખૂબ જ તપાસ કરવામાં આવે છે, કારણ કે નકલી લગ્ન દ્વારા ગ્રીન કાર્ડ મેળવવાના કિસ્સાઓ અવારનવાર સામે આવતા હોય છે. તમારી લાગણીઓ સાચી છે, પણ કાયદાકીય પ્રક્રિયામાં સત્યતા અને ચોકસાઈ જ તમારું પાક્કું ગ્રીન કાર્ડ સુનિશ્ચિત કરી શકે છે. જાણી લો કે કઈ રીતે કાયદેસર અને ભૂલ વગર આ પ્રક્રિયા પાર પાડી શકાય. અમેરિકન સપનાને હકીકત બનાવવા માટે કયા પગલાં લેવા અને કઈ ભૂલો ટાળવી એ સમજવું ખૂબ જરૂરી છે. યાદ રાખો, જો લગ્નને 2 વર્ષથી ઓછો સમય થયો હોય તો પ્રથમ શરતી કાર્ડ મળે છે, જે 2 વર્ષ માટે હોય છે. કાયમી ગ્રીન કાર્ડ મેળવવું હોય તો શરતો પૂરી કરવી જ પડે છે. પ્રથમ પગલું, અરજીનો પ્રકાર, IR-1 versus CR-1. જો તમે યુએસ સિટીઝન સાથે લગ્ન કર્યા હોય અને ગ્રીન કાર્ડની મંજૂરી સમયે તમારા લગ્નને 2 વર્ષ કે તેનાથી વધુ સમય થયો હોય તો તમને સીધું કાયમી ગ્રીન કાર્ડ મળે છે. જો લગ્નને 2 વર્ષથી ઓછો સમય થયો હોય તો તમને શરતી ગ્રીન કાર્ડ મળે છે, જેને 21 મહિના પછી ફોર્મ I-751 ભરીને કાયમી કરાવવું પડે છે. તાત્કાલિક કાયમી ગ્રીન કાર્ડ મેળવવાનો રસ્તો: જો તમે લગ્નને 2 વર્ષ પૂરા થયા પછી અરજી કરો અથવા અરજીની પ્રક્રિયા દરમિયાન 2 વર્ષ પૂરા થાય તો IR-1 green card મળી શકે છે, જે કાયમી હોય છે. ચાલો સમજીએ મુખ્ય પ્રક્રિયા અને દસ્તાવેજો.
એક, ફોર્મ I-130 file કરવું. યુએસ નાગરિક પતિ અથવા પત્ની દ્વારા યુએસસીઆઈએસમાં I-130 petition for alien relative file કરવું. બીજું, ગ્રીન કાર્ડ અરજી, એડજસ્ટમેન્ટ ઓફ સ્ટેટસ, AOS I-485. જો તમે અમેરિકામાં કાયદેસર રીતે હાજર છો તો I-485 form file કરવું. જો તમે ભારતમાં છો તો એનવીસી, નેશનલ વિઝા સેન્ટર દ્વારા કોન્સ્યુલર પ્રોસેસિંગ થાય છે. ત્રીજું, affidavit of support, I-864. US નાગરિકે પૂરતી આવકનો પુરાવો આપીને આર્થિક સહાયતાની બાંયધરી આપવી. ખાસ સમજજો, કઈ ભૂલો ન કરવી જોઈએ. પહેલું, બોનાફાઇડ લગ્નનો પુરાવો. આ સૌથી મહત્વપૂર્ણ છે. લગ્ન માત્ર ગ્રીન કાર્ડ માટે નથી, પરંતુ સાચા છે તે સાબિત કરવું પડશે. જેમાં પુરાવામાં સંયુક્ત બેંક ખાતા, જોઈન્ટ બેંક એકાઉન્ટ્સ, સંયુક્ત લીઝ મોર્ગેજ કરાર, વીમા પોલિસીમાં એકબીજાના નામ, ટેક્સ રિટર્નમાં સંયુક્ત ફાઇલિંગ સાથેના ફોટોગ્રાફ્સ સમય સાથેના આપવા, મિત્રો પરિવારના શપથપત્રો. આ પુરાવાની અછત કે ગેરહાજરી સૌથી મોટી ભૂલ છે. બીજું, અસંગત માહિતી. અરજી ફોર્મ્સમાં કે ઇન્ટરવ્યૂમાં આપેલી માહિતીમાં અસંગતતા, જેમ કે મળવાની તારીખ, સરનામું, નોકરીની વિગતો હોવી ન જોઈએ. આ શંકા પેદા કરે છે. ત્રીજું, ફોર્મ્સમાં ભૂલો અને અધૂરા દસ્તાવેજો. એક પણ ફોર્મ પર સહી કરવાનું ભૂલવું, દસ્તાવેજો અધૂરા મૂકવા અથવા યુએસસીઆઈએસની માર્ગદર્શિકા મુજબ ન હોવું. આનાથી વિલંબ અથવા અરજી રદ પણ થઈ શકે છે. ઇન્ટરવ્યૂની તૈયારીનો અભાવ. ઇમિગ્રેશન ઓફિસર યુગલને અલગ અલગથી સવાલો પૂછી શકે છે, જેમ કે ઘરમાં કેટલા રૂમ છે, પતિ પત્નીનો જન્મદિવસ, નોકરી, બેડરૂમની વિગતો. બંને સંબંધની વિગતો અંગે સ્પષ્ટ અને સુસંગત જવાબ આપવા જરૂરી છે. વિઝા સ્ટેટસ જાળવવું. પાંચમું, જો તમે અમેરિકામાં છો તો ગ્રીન કાર્ડની અરજીની મંજૂર થાય ત્યાં સુધી તમારું વિઝા સ્ટેટસ કાયદેસર જાળવવું, જો લાગુ પડતું હોય. ક્યાં અને કોનો સંપર્ક કરવો જોઈએ? Immigration attorney. તાત્કાલિક અને ભૂલ રહિત પ્રક્રિયા માટે અનુભવી ઇમિગ્રેશન એટર્નીનો સંપર્ક કરવો સૌથી શ્રેષ્ઠ છે. તેઓ પ્રક્રિયાની જટિલતાઓ સમજે છે, યોગ્ય ફોર્મ્સ ભરાવવામાં અને પુરાવાઓ તૈયાર કરવામાં મદદ કરે છે. યુએસસીઆઈએસ અને એનવીસી અરજીઓ સીધી USCIS, United States Citizenship and Immigration સર્વિસીસમાં થાય છે અને જો તમે ભારતથી પ્રક્રિયા કરી રહ્યા હો તો એનવીસી, નેશનલ વિઝા સેન્ટર અને મુંબઈ, ચેન્નઈ ખાતેના યુએસ કોન્સ્યુલેટનો સંપર્ક થાય છે.
તાત્કાલિક પ્રક્રિયા. યુએસસીઆઈએસ પાસે પ્રીમિયમ પ્રોસેસિંગનો વિકલ્પ અમુક ફોર્મ્સ માટે હોય છે, પરંતુ I-130 કે I-485માં આ વિકલ્પ હંમેશા ઉપલબ્ધ નથી હોતો. એટર્ની તમને સૌથી ઝડપી કાયદેસર માર્ગ બતાવી શકે છે. યાદ રાખો, લગ્ન આધારિત ગ્રીન કાર્ડ એ સંબંધની સત્યતા પર આધારિત છે. શરતી કે કાયમી ગ્રીન કાર્ડ મેળવવા માટે સત્યતા, ચોકસાઈ અને યોગ્ય કાયદાકીય માર્ગદર્શન જરૂરી છે. જરા પણ ઉતાવળ કે ગેરરીતિ તમારા અમેરિકન સપના પર પાણી ફેરવી શકે છે. માટે સાચા સંબંધ, સાચી પ્રક્રિયા એટલે સફળતાની આ જ તો છે ગેરંટી. કલ્પના કરો કે તમે 36,000 ફૂટની ઊંચાઈ પર આકાશમાં ઉડી રહ્યા છો અને અચાનક વિમાનની વિન્ડશીલ્ડ તૂટી જાય ત્યારે શું થાય? અમેરિકામાં ડેનવરથી લોસ એન્જલસ જઈ રહેલી યુનાઇટેડ એરલાઇન્સની એક ફ્લાઇટમાં આવો જ હૃદયદ્રાવક બનાવ બન્યો હતો. બોઈંગ 737 મેક્સ 8 ફ્લાઇટમાં સવાર ગુજરાતી સહિત 140 મુસાફરો અને ક્રૂનો જીવ તાળવે ચોંટી ગયો હતો, જ્યારે ફ્લાઇટની વિન્ડશીલ્ડ અચાનક તૂટી પડતા એક પાયલોટ ઘાયલ થયો હતો, જ્યારે ગુજરાતી સહિતના મુસાફરોનો બચાવ થયો હતો. એક દુર્લભ ગણાતી આ ઘટનામાં વિન્ડશીલ્ડ તૂટતા જ કેબિનમાં ધમધમાટ મચી ગયો હતો. ઘાયલ પાયલોટે પણ હિંમત ન હારી વિમાનને તાત્કાલિક 26,000 ફૂટ નીચે ઉતારીને સોલ્ટ લેક સિટી એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરાવવામાં આવ્યું હતું. આ અસામાન્ય અકસ્માતની તસવીરો હવે ઓનલાઈન સામે આવી છે, જેમાં તૂટેલા કાચ પર બળી ગયેલા નિશાન અને પાયલોટના હાથ પરની ઈજા સ્પષ્ટ દેખાય છે. સમગ્ર ઘટના વિમાન ઉડ્ડયન સલામતી પર ફરી એકવાર સવાલો ઊભા કરે છે, પરંતુ પાયલોટની સમય સૂચકતાએ મોટી દુર્ઘટના ટાળી દીધી. ડેનવરથી લોસ એન્જલસ જતી યુનાઇટેડ એરલાઇન્સની ફ્લાઇટ બોઈંગ 737 મેક્સ 8માં તાજેતરમાં જ એક ગંભીર અકસ્માતનો બનાવ નોંધાયો હતો, જેના પરિણામે વિમાનનું ઇમરજન્સી લેન્ડિંગ કરાવવું પડ્યું હતું. વિમાન જ્યારે 36,000 ફૂટની ઊંચાઈએ ઉડાન ભરી રહ્યું હતું, ત્યારે તેની વિન્ડશીલ્ડ અચાનક તૂટી ગઈ હતી. આ અકસ્માતમાં એક પાયલોટ ઘાયલ થયો હતો, જેના કારણે ક્રૂએ તાત્કાલિક વિમાનને ડાયવર્ટ કરીને સોલ્ટ લેક સિટી એરપોર્ટ પર સુરક્ષિત રીતે લેન્ડિંગ કરાવ્યું હતું. આ ફ્લાઇટમાં કુલ 140 મુસાફરો અને ક્રૂ સભ્યો સવાર હતા, જે તમામ સુરક્ષિત છે અને કોઈ મુસાફરને ઈજા પહોંચી નથી. આ ફ્લાઇટમાં ગુજરાતી મુસાફરો પણ હોવાનું સામે આવ્યું છે, જેમનો તમામનો સદનસીબે સુરક્ષિત બચાવ થયો હોવાનું સામે આવી રહ્યું છે. ઘટનાની ગંભીરતા એ વાત પરથી સમજી શકાય છે કે વિન્ડશીલ્ડ તૂટ્યા બાદ પાયલોટે કટોકટીની કાર્યવાહી લાગુ કરીને વિમાનને 26,000 ફૂટ નીચે ઉતાર્યું હતું. તૂટેલા કાચ પર બળી ગયેલા નિશાન અને ઘાયલો પાયલોટના એક હાથ પર ઉઝરડા દર્શાવતા ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમણે આ ઘટનાની અસામાન્ય પ્રકૃતિ પર પ્રકાશ પાડ્યો છે. અકસ્માત સમયે વિમાન સોલ્ટ લેક સિટીથી લગભગ 322 કિલોમીટર દક્ષિણ પૂર્વમાં હતું. ક્રૂએ પરિસ્થિતિની ગંભીરતા સમજીને તત્કાળ વિમાનને ડાયવર્ટ કરવાનો નિર્ણય લીધો હતો. ઉડ્ડયન નિષ્ણાતો આ ઘટનાને દુર્લભ ગણાવી રહ્યા છે. સામાન્ય રીતે વિમાનની વિન્ડશીલ્ડ પક્ષીઓના ટકરાવ અથવા ઉચ્ચ દબાણનો સામનો કરવા માટે ડિઝાઇન કરવામાં આવે છે, પરંતુ આ કિસ્સામાં નુકસાનની પેટર્ન અને બળી ગયેલા નિશાન જોતા નિષ્ણાતો માને છે કે કાચ કદાચ અવકાશના કાટમાળ અથવા નાના ઉલ્કાપિંડ જેવા પદાર્થની હાઈ સ્પીડની અસરથી તૂટી ગયો હોવો જોઈએ. સુરક્ષિત લેન્ડિંગ બાદ મુસાફરોને બીજા વિમાન બોઈંગ 737 મેક્સ 9માં સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા અને તેઓને તેમના મૂળ ગંતવ્ય સ્થાન લોસ એન્જલસ ખાતે લઈ જવામાં આવ્યા હતા. યુનાઇટેડ એરલાઇન્સે આ ઘટનાની સંપૂર્ણ તપાસ શરૂ કરી છે અને પાયલોટ તથા ક્રૂની સમયસર કાર્યવાહીની પ્રશંસા કરી છે. આ ઘટનાને ફરી એકવાર એરલાઇન ઉડ્ડયનમાં સંભવિત જોખમો અને ક્રૂની તાલીમના મહત્વને રેખાંકિત કર્યું છે. આ ઘટના માત્ર એક અકસ્માત નથી, પણ પાયલોટની અસાધારણ હિંમત અને તાલીમની જીત છે. 36,000 ફૂટ પર થયેલી આ ગંભીર ભૂલ છતાં 140 લોકોનો અબાધ બચાવ થયો તે એક ચમત્કારથી ઓછો નથી. હવે જોવાનું એ રહે છે કે ઉડ્ડયન અધિકારીઓ આ દુર્લભ નુકસાનના ચોક્કસ કારણની કેવી રીતે પુષ્ટિ કરે છે અને ભવિષ્યમાં આવા જોખમોને ટાળવા માટે કેવા પગલાં લે છે. શું તમે પણ અમેરિકામાં એમેઝોન જેવી ગ્લોબલ કંપનીમાં નોકરી કરવા માંગો છો? જો તમારો જવાબ હા હોય તો સાંભળી લો, તમારા માટે અત્યારે અંધારામાં તીર મારવા જેવી વાત નથી, પણ સાચે જ સોનાનો સૂરજ ઉગ્યો છે. આજે આપણે એમેઝોનની લેટેસ્ટ ભરતી ડ્રાઈવ વિશે વાત કરીશું, જે તમારા માટે ખૂબ જ જરૂરી છે. અમેરિકામાં એમેઝોને તેના લોજિસ્ટિક નેટવર્ક માટે જંગી ભરતી શરૂ કરી છે. વિચાર કરો, એમેઝોનને અત્યારે 2.5 લાખ સિઝનલ, પાર્ટ ટાઈમ અને ફૂલ ટાઈમ વર્કર્સની જરૂર છે. નસીબદારને નવમો કૂવો. ભારતીય ઉમેદવારો જેઓ યુએસમાં રહે છે અથવા કામ કરવાનો અનુભવ ધરાવે છે, તેમના માટે આ એક ખૂબ જ મોટી તક છે. આ positions delivery drivers, warehouse associates, packers, સોર્ટર્સ અને લોજિસ્ટિક સપોર્ટ સ્ટાફ જેવા રોલ્સ માટે છે, જે ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર્સ અને ફુલફિલમેન્ટ સેન્ટર્સમાં છે. સિઝનલ વર્કર્સ ખાસ કરીને રજાઓની સિઝન માટે હાયર થશે, જ્યારે ફૂલ ટાઈમ અને પાર્ટ ટાઈમ રોલ્સ લાંબા ગાળાની કારકિર્દી માટે છે. આ કામોમાં હાથના કર્યા હૈયે વાગે નહીં, પણ મહેનત રંગ લાગે એવું છે. એટલે શારીરિક ક્ષમતા, સમયનું વ્યવસ્થાપન અને ટીમ વર્કની આવડત હોવી જરૂરી છે. હવે વાત કરીએ યોગ્યતાની. જો તમે ભારતીય ઉમેદવાર છો તો પહેલું સુખ તે જાતે નર્યાની જેમ તમારી પાસે યુએસમાં કામ કરવાની કાયદેસરની પરવાનગી, વર્ક ઓથોરાઇઝેશન હોવી ખૂબ જ જરૂરી છે. તમારે કાયદેસર વર્ક સ્ટેટસ, યોગ્ય ડોક્યુમેન્ટેશન અને માન્ય આઈડી પ્રૂફ તૈયાર રાખવા પડશે. યાદ રાખો, એમેઝોનમાં ભરતીનું પ્રમાણ ઘણું મોટું હોય છે અને તેઓ દરેક અરજીની વિગતો ખૂબ ધ્યાનથી તપાસે છે. એટલે તમારું રિઝ્યુમ અને પ્રોફાઇલ સારી રીતે બનાવી ભૂલ રહિત રાખવું, જેની કાળજી રાખવી ખૂબ જરૂરી છે. બધી માહિતી સચોટ અને પ્રામાણિક હોવી જોઈએ. અરજી પ્રક્રિયા પણ સરળ છે. ચોર કોટવાલને દંડે એવી કોઈ ભૂલ ન થાય તે માટે ફક્ત એમેઝોનની ઓફિશિયલ કરિયર વેબસાઇટ પર જઈને અરજી કરવી જોઈએ. થર્ડ પાર્ટી સ્કેમ્સ અને નકલી જોબ પોસ્ટિંગથી દૂર રહેવું. ત્યાં તમે રોલ અને લોકેશન ફિલ્ટર કરીને તમારું પ્રોફાઇલ અને રિઝ્યુમ અપલોડ કરી શકો છો. અરજી સબમિટ થયા પછી તમને ઈમેલ અથવા ફોન દ્વારા પ્રારંભિક સ્ક્રીનિંગ માટે સંપર્ક કરવામાં આવશે. ઇન્ટરવ્યૂ કે ઓરિએન્ટેશન પ્રક્રિયા પણ ખૂબ જ વ્યવસ્થિત હોય છે. વેરહાઉસના રોલ્સમાં તો ફિઝિકલ ટેસ્ટ અને ઓન સાઇટ ઓરિએન્ટેશનમાંથી પસાર થવું પડી શકે છે. સુરક્ષાના નિયમોમાં સાવધાન ત્યાં સુખી એ મંત્ર યાદ રાખવો, કેમ કે હેલ્થ અને સેફ્ટી પ્રોટોકોલ્સનું સખતપણે પાલન કરવું આવશ્યક છે. પગાર અને કાયદાની વાત કરીએ તો એમેઝોન તેના તમામ વર્કર્સને સ્પર્ધાત્મક પગાર આપે છે, એટલે કે ખૂબ જ સારો પગાર આપે છે. જેવો દેશ તેવો વેશ. શરૂઆતી વેતન તમારા લોકેશન અને રોલ પ્રમાણે અલગ અલગ હોય છે. આ ઉપરાંત હેલ્થ કેર, પેઇડ લીવ અને પરફોર્મન્સ બોનસ જેવા ફાયદાઓ પણ મળે છે. આ બેનિફિટ્સને ધ્યાનમાં રાખીને જ નિર્ણય લેવો. છેલ્લે કરિયર ગ્રોથની દ્રષ્ટિએ જુઓ તો સિઝનલ રોલ્સમાં સારું પરફોર્મન્સ તમને ફૂલ ટાઈમ રોલ્સમાં પ્રમોશન અપાવી શકે છે. એમેઝોન જેવી ગ્લોબલ કંપનીમાં મળેલો અનુભવ તમારા આંતરરાષ્ટ્રીય કરિયર માટે નદીમાં નહાયા અને કાદવ ચોપડિયા જેવો નહીં, પણ દૂધમાં સાકર જેવો સાબિત થશે. તો મિત્રો, એમેઝોનની આ મોટી ભરતી ડ્રાઈવને હાથમાંથી પાણી જાય પછી પાળ બાંધવા જેવી ભૂલ ન કરતા આજે જ અરજી પ્રક્રિયા શરૂ કરો.
પ્રયત્ન વિના પ્રારબ્ધ પાંગળું છે, તેથી મહેનત કરો અને યોગ્ય માર્ગદર્શનને અનુસરો. મને પૂરો વિશ્વાસ છે કે તમને ચોક્કસ સફળતા મળશે. આવા વધુ અપડેટ્સ અને ઉપયોગી વિડીયો માટે UJJAS TV ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તમારે કોઈ મેસેજ આપવો હોય તો કોમેન્ટ કરો અને લાઈક કરી શેર કરવાનું ચૂકતા નહીં. આભાર.